Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જૈનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બપલી, બિલકુલ મોજમાં રહેવાનું જ. વાગી છે સાતમાં પાંચ કમ અને બસ હર હંમેશની જેમ આપણે જાગી ગયા છે ને લગભગ અમારા બેન બા પણ જાગી ગયા લાગે છે. ઘરમાં લાઇટ ચાલુ થઈ ગઈ એટલે એવું લાગે છે. હે, આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમારા હજી એમને બેનબાના ટ્યુબલાઇટ છે ને આંખો નથી ખોલવા દેતી, એટલે બીજું કંઈ નથી, પણ કંઈ નહીં, ચા પાણી નાસ્તો ને બધું કરવાનું છે. અને આ વચ્ચે હવે જે ઝૂલો આવી ગયો ને એટલે અહીં હાલવા ચાલવા મારા જેવાનું બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે સાંજે બેડરૂમમાંથી આવીને સીધું બહાર આવવું હોય ને તો હું અંદર ફાફા મારતો મારતો લાઇટો કે કંઈ ન કરું ના સીધો હાઈલો આવતો હોય અંદાજે ને અંદાજે. પણ હવે આ ઝૂલો આવ્યો જ ને એટલે જોવું પડે, નકર ટકામાં ઢણીંગ દઈને આવવાનું છે એવી બધી વાત છે. પણ કંઈ નહીં, ટેવ પડી જશે ધીમે ધીમે આપણી. અને હવે ચા પાણી અને નાસ્તાની શું છે વાર?
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. બસ હમણાં થાય જરાક બેનબા એવું જાગ્યા છે તો એમને થોડા ખાચવી લઈએ, પછી બધું કરીએ.
ઓકે, જો સ્માઇલ માટે આપણે લોકો ઈશ્વરનો આભાર ન માનતા હોય ને તો આંખમાં આવેલા આંસુ માટે ઈશ્વર પાસે ફરિયાદ કરવાનો આપને કોઈ જ હક નથી. શું કેવું છે તારે?
એકદમ સાચું.
કેમ કે જ્યારે આપને ખુશી આપે ત્યારે આપણે ભગવાનને યાદ નથી કરતા.
હોય ને યાદ જ નથી કરતા ત્યારે તો આપણે આપણા મનથી હોય ને કે હા હા અમારી પાસે જ બધું છે ને અમે તો ખુશ છીએ, અમને ક્યાં કઈ જરૂર છે.
હમ હમ
ત્યારે તો એવું બી યાદ નહીં રહેતું કે ભગવાન આ દુનિયામાં હોય છે એમ.
હમ તો બસ વાયસા વર્ષા એવી જ રીતના જ્યારે આપણી પાસે દુઃખ આવે તો ત્યારે આપણે ઈશ્વરને ફરિયાદ કરવા માટે હક નથી ધરાવતા.
પણ જ્યારે
આ વાત સાથે તમે લોકો સહમત શું?
તો ત્યારે દોડી જઈએ ને ફરિયાદ કરવા માટે ભગવાનને કે કેમ મારી સાથે આમ થાય છે ને કેમ મને આમ કર્યું ને કેમ આમ છે ને.
હમ
એક કડવું છે પણ સત્ય કહી શકીએ આપણે કે કડવું છે પણ સત્ય છે, નરી વાસ્તવિકતા છે.
હમ નરી વાસ્તવિકતા છે આ, કારણ કે આપણે જોયેલું જ છે કે સુખમાં સો સગા અને દુઃખમાં કોઈ નહીં.
કોઈ નહીં, પણ દુઃખમાં કોઈની જરૂર પણ ન હોય. જો ભગવાનને આપણે સુખમાં યાદ રાખ્યો હોય તો દુઃખમાં એ ભગવાન પણ આપણે કાફી થઈ થઈ શકે, કેમ કે આપણે કોઈની જરૂર ન પડવા દે ભગવાન.
હમ
હે આપણે હતી જ ને, પણ બધું પાર કરીને અત્યારે છેલ્લે ભગવાન આપણો હાથ ઝાલી લીધો, ઝાલી લીધો ને.
બરોબર છે. હમ હમ
નહીં તો ઘણું બધું હતું, ઘણું બધું સહન કર્યું હતું.
તો બસ આવી કંઈક આપણે પાણીની બોટલ લીધી હતી નવી નવી. આ શેર કરી કે નથી કરી?
નથી કરી ને.
મિલ્ટનની છે. આમનું કહેવાનું એવું હતું કે આપણે જ્યારે બહાર જઈએ અને એક જ દિવસ પૂરતું જવાનું હોય તો કે આપણે પેલી મોટી બોટલ ફેરવવી નહીં, સાથે એની જગ્યાએ નાની બોટલ લઈ લઈએ.
યસ, એ નાની લેતા જાય. અને પાણીની બોટલ લેતા જાય ને તો કેવું થાય કે બે ત્રણ બોટલ હોય ને તો પૂરી ન પડે. લીટર વાળી દોઢ લીટર વાળી જોઈએ તો બે અઢી લીટર પાણી પૂરું થાય નહીં.
હમ
એના લીધે કીધું આ એક મોટી હોય ને તો પાંચ લીટર વાળી તો એવડી કાફી થઈ જાય ને એક પેલી એટલે બે બોટલ હોય તો ઘણું ઘણું થઈ રહે.
હમ ને કેરી બહાર કાઢી સવાર સવારમાં તો કરવાનું શું છે?
સવારે નથી કાઢી, કાલે જ કાઢેલી હતી કેરી.
તો ઓકે.
કાલે પેલું હતું ને સિયાને ખવડાવી હતી ફ્રીજમાંથી.
પૂનમ
તો શું પૂનમ પૂનમ મને નહીં ખબર, તમારે પૂનમ હોય ને અમાહે હોય, બધું હોય.
એટલે એવું છે.
તો મેં કહ્યું ફ્રીજને નહીં ખવડાવીએ, બહાર કાઢીને ખવડાવીશું. તો કે વારો ન આવ્યો ભવનાથ.
કાલ જતા રહીએ ભવનાથ પછી.
યસ, અને સાંજે થોડાક મહેમાન આવી ગયા.
હમ સબસ્ક્રાઈબર ફરીથી પાછા સબસ્ક્રાઈબર આવ્યા હતા આપણી ઘરે, તો thank you so much તમે આવ્યા.
યસ,
અને અહીંયા હવે અમારા બેન બાને આપણે બોલ ને એવું બધું એમનું દઈ દીધું છે, તો એ એમાં સચવાના છે જ્યાં સુધી સચવાય ત્યાં સુધી. બરોબર ને વાલી?
એકદમ બરોબર. જો
હમ હમ
શાક રોટલીનો
ઓકે, જાવ દેવાનું.
જાળ દેવાનું ને બેન આટલું બનાવ્યું હોય, બેન કઈ ખાય નહીં. આપણે મારે તો ખાલી બનાવી બનાવીને બધું ફેંકવાનું રહે ને કે મારે ખાવાનું રહે, એવું બધું હોય.
કાલ તે ખાધું ને વળી
કાલે પણ વાં હતા ને ભવનાથમાં, એટલે ક્યાં ખાવાનું, નકર તો હું ખાઈ ગઈ.
એટલે જ ને ત્યાં ભવનાથ. આ હા, મારે ઓલો ખાવો ને બાજલાનો લટ્ટો ખાવો.
હું બોલો ને બદલાને બોલો મરી ગયા.
હમ
પેલી ચલો અનુભવ કરી પછી હું ન જઈએ. અનુભવથી શીખવા મળી ગયું કે ભાઈ આપણે આપણા કાંઈ જોવું નથી, કોઈ બીજા વ્યક્તિને ભાવતું હોય જતા હોય એ બધાનો અલગ ટેસ્ટ હોય, અલગ સ્વાદ હોય છે ને.
હમ હમ એ તો મેં આ લોકો સાથે રિવ્યુ શેર કર્યો સાંજે.
ચલો ધવલ ઓફિસ જતા રહ્યા છીએ અને હું હજી એને હિંચકામાં લઈને બેઠી છું. જો આવી કંઈક હાલત છે, કેમ કે અત્યારમાં નથી રહેવું. પપ્પા વયા ગયા ને એટલે કાલે ઘરે હતા અને આજે ઓફિસ ગયા તો બસ થોડીક તકલીફ થાય એમને વધારે, કેમ કે પછી પપ્પા હારે જોતા હોય, જતા હતા તો હારે જવું હતું, પછી માંડ માંડ કરીને હિંચકામાં બેહાડ્યો છે ને માંડ માંડ કરીને ગાડી હાલે છે. હજી કપડાં બદલાવાના એના પહેરાવાના બાકી છે. નાઇટ ડ્રેસમાં જે પહેરાવ્યા હતા એ કાઢીને મશીન કર્યું, તો એમાં મશીન થાય છે મારું બહાર કપડાનું. અને હવે મેં કીધું બેન હુઈ જાય ને પછી જ આપણે નિરાતે કામે પાછા આપણા રાગે લાગીએ ને ચડીએ. કાલે જો થોડીક વાર ધવલ ઘરે હતા ને તો ઘણું કામ કાઢી નાખ્યું. મેલું બોક્સ ને બધા ખાલી કરવાના હતા એ કરી કરી નાખ્યા, બે બોક્સ ખાલી છે એ રાખ્યા છે, આડાવડો સામાન કરવાનો તો કરી લીધો, હિંચકો ઉતાર્યો ને તો બે કબાટ ઉપર ને ડ્રેસિંગ ઉપર જે બધું ખડક્યું હતું ને એ થઈ ગયું. અને હવે આ ઝૂલો તો ટેમ્પરરી લગાવ્યો છે, પછી આપણે પારણાવાળો જે ઝૂલો છે ને સિયાનો, થોડીક મોટી થઈ જાય ને પછી પારણામાં. ચલો વચ્ચેથી કટ થઈ ગયું આપણી વાત, કેમ કે ધવલનો ફોન આવી ગયો હતો, એ ઓફિસ જતા હતા ને ત્યાંથી રસ્તામાં કે હું મારી વીટીને જે પહેરું છું ને રિંગને એ ભૂલી ગયો છું ઘરે, એટલા માટે તો યાદ રાખીને લઈ લેજે. હા બેન, તને ખબર હતી પાપાનો ફોન હતો એમ? તો બસ એ પારણું આપણે પછી કરશું, પણ સિયા થોડીક મોટી થઈ જાય ને પછી એમનો હિંચકો બનાવીએ અને કાયદેસર જે પેલો ઝૂલો આવે ને એ ટાઈપનો કશું ટેકો દઈને બેસાઈને એવો પણ સ્પેશિયલી સિયાનો એકનો જ થશે, કેમ કે પારણું બહુ નાનું છે અને મોટો ઝૂલો અહીંયા ક્યાંય રી એમ પણ નથી, હોલ આપણે નાનો થાય એટલા માટે. તો બસ એવો બધો પ્લાન છે, પણ એ ક્યારે કરીએ એ તો અત્યારે ખબર નહીં. પણ બેનને અમારા હિંચકા ખાય છે તો મને એમ છે ઊંઘ આવે છે. મેં તે દિવસે જ કીધું હતું કે પારણાની જે ખુશી છે કે ઘોડિયાની જે ખુશી હોય ને બાળકને એ હું નથી આપી શકી, તો સ્પેશિયલી અમે આ ઝૂલામાં ઝુલાવીને ખુશી અમને આપશું કે મારો દીકરો પણ હિંચકે, હિંચકો તો નહીં પણ ઘોડિયામાં હિંચકતો હતો, ઘોડિયામાં નીના કરી હતી હે ને સિયા. હવે જો તારે આમાં ડબ્બી કરી જવાની છું આમ બેઠા બેઠા મારો ડાયો દીકરો થઈને હો ને. એ સિયા આમાં ડબ્બી કરી જઈશ ને, હાલા હાલા કરી જઈશ ને આમાં, હે નીના આવે છે ને સિયાને, આમાં ઉઈ જશે માસી, હા હા કરી જશે, કરી જશે ને. સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો ઊંઘમાં પોઢેલ છે. હા રમસુ દાડે કાલ સવારે જય નદીને તીર, ગૌરી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર. અવાજ આપણો એટલો બધો સારો નથી પણ તો મારી શિયા સમજી જાય એટલે ઘણું છે મારે, કેમ કે આપણે ગાયક કલાકાર નથી ને એટલા માટે. હે હા એમ સાચું છે ને, મમ્માને ન આવડતું હોય ને, એવું ન આવડતું હોય મમ્માને શું કરવાનું, મમ્માનો અવાજ એવો બધું ન હોય. હાલે ને શિયાને તોય હાલે ને મારો દીકરો. ચલો હવે બેનને સુડાઈ દઈએ સુવે તો, અને નહીંતર થોડીક વાર ઝુલાવું અને પછી સુડાઈ દઉં ને પછી આપણે મળીએ કન્ટિન્યુ. વાગ્યા છે કેટલા જો પાંચ, અને હિંચકો આવી રીતના આપણે ઉપર લટકાઈ દઈએ છીએ, જરૂર ન હોય ત્યારે. એટલે સિયા પેલું વોકર લઈને ચલાવતી હોય ને તો તેમને આડું ન આવે અને નડે નહીં. અને માટલાને લઈને કોમેન્ટ હતી કે આમના કરતાં પેલું જૂનું માટલું હતું ને એ સારું હતું, તો હા એ સારું જ હતું. અને બીજું કોઈ એવું કીધું હતું કે એન્જિન, ટ્રેનના એન્જિન જેવું લાગે, તો ટ્રેનના એન્જિનનો આવો શેપ હોય તમે લોકો મને કહેજો તો જરાક કોમેન્ટ કરીને, કેમ કે મને તો ખબર નહીં, હું ટ્રેનમાં મુસાફરી નથી કરી ક્યારેય, એટલે કે ટ્રેનનું એન્જિન કેવું હોય. અને બાકી વાત અત્યારે આપણે વાત હતી રસોઈ બનાવવાની, એક જ મિનિટ હું પાણી પી લો. તો વાત હતી રસોઈ બનાવવાની આપણી, તો આપણે કાઢ્યા હતા ભીંડા, કીધું ભીંડી મસાલા બનાવી નાખીએ અને રોટલી બનાવી નાખીએ અને રસ કાઢી નાખીએ. પણ પછી ઈચ્છા ફરી ગઈ કે ભીંડી મસાલા આપણે નથી ખાવું ને એમની જગ્યાએ આપણે બનાવવાના છે. આ શું છે ઓળખી ગયા હોય તો કોમેન્ટ કરી દો. બાકી હવે એમની હું પ્રિપેરેશન કરી લઉં. અને એક કોમેન્ટ એવી હતી ગઈ એકાદ દિવસ આગળ થઈ જશે વિડીયો એમાં કે તમે વાસણ બહુ ખખડાવો છો, ધીમે ખખડાવો કે પેલું કરો, તો હા હું વાસણ મૂકતી હતી ને એટલા માટે, કેમ કે જો હું સ્પેશિયલી વિડીયો કરવા માટે ઊભી રહું ને તો વાર લાગી જાય, તો એટલી વારમાં પછી સિયારી એ નહીં, મારું કામ પહેલાં વિડીયો કરું ને પછી કામ કરું, બેય ન થાય. એટલે મેં કીધું કામ કરતાં કરતાં બંને વસ્તુ હારે કરું એટલા માટે. પણ સોરી તમને ડિસ્ટર્બ થયો અને અવાજ આવ્યો તો હવેથી ધ્યાન રાખીશ. અને વાસણ હું ધીમે જ મૂકતી હોય પણ વસ્તુ મૂકીએ ને ખાનામાં કે ડ્રોવરમાં કે તો એટલો અવાજ તો ઓફિશિયલી આવે જ બધી વસ્તુમાં. તો સોરી ડિસ્ટર્બ થયો તમને લોકોને ન મજા આવી એ માટે. બાકી અત્યારે પણ મારા વાસણ પડ્યા છે, પણ હવે હું અત્યારે નહીં કરું, મારું કામ પહેલાં કરી લઈશ બીજું અને પછી ચલો હવે મળીએ આગળ આગળ. અહીંયા મારે બાપ દીકરી બેયનું રમવાનું હાલે છે, ખિલોને છે ખેલ રહે હે.
બોલ પર્પલ, સિયાનું ટી શર્ટ પર્પલ ને નીચે પેન્ટી પહેરી એ પણ પર્પલ. આજ ફૂલ મેચિંગ છે મારા દીકરાને. અને આપણે તમને લોઢી બતાવી તે વસ્તુ બનાવવાની હતી, તો બસ એ કંઈ નહીં, બનાવવાના છે અપ્પમ. તો અહીંયા આપણે લોઢીને તૈયાર કરી નાખ્યું છે. અહીંયા સૂજી પલાળીને રાખ્યું છે અને ધાણા ભાજી એડ કરી દીધી છે. અને આજ પહેલી વાર મેં વઘારીને કરું છું અને હું કાચો જ મસાલો રાખું છું, ક્યારેય નથી નાખતી. ડુંગળી, ગાજર જે કંઈ બી નાખું ને કાચું નાખું છું. પણ આજે કીધું સાબજી હા પડી છે કે હું ખાઈશ. મેં લગભગ પ્રેગ્નન્સીમાં બનાવ્યા હતા, યાદ નથી મને, મમ્મી હતા ત્યારે. હા, પ્રેગ્નન્સીમાં જ બનાવ્યા, પછી નથી બનાવ્યા. આમાં આપણે મૂકી છે મકાઈ બોઇલ કરવા માટે, કેમ કે આપણે મકાઈ પણ એડ કરવાની છે. અને આમાં બને છે આપણી ચા. સાબજી ઓફિસ આવ્યા છે, તો પહેલાં એમને ચા આપી દઈએ અને પછી આપણું કામ આગળ કન્ટિન્યુ કરીએ. તો બસ આ બધું સાંતળી લીધું છે. સાંતળવામાં નાખ્યું છે મેં આદુ મરચાંવાળી પેસ્ટ. તીખું લાગે થોડુંક એટલા માટે તીખું મરચું નાખ્યું છે ને આદુનો ટુકડો છે. સાબજીના મોઢામાં આવ્યો ને તો મને ગુસ્સો કરશે, એના કરતાં કાઢીને ફેંકી દો. અને અહીંયા આપણી ચા પણ ઉકળી ગઈ છે. તો આમાં નાખ્યું છે આપણે કેપ્સિકમ, ગાજર અને ડુંગળી અને આદુ મરચાંવાળી પેસ્ટ. બસ આ સાંતળી લીધું છે. ટમેટું એડ કરીને થોડી વાર રાખી દેશે એટલે ટમેટું પણ થોડુંક સોફ્ટ થઈ જાય, કેમ કે ટમેટાને કંઈ ચડવા દેવાની જરૂર ન હોય, તો આમ પણ પેલું બનશે ને અપ્પમ એમાં પણ ચડી જશે. પણ કુચડું કુચડું ન થાય ને અવાજ ન આવે તો સાબજીને થોડીક મજા આવે ખાવાની કીધું. એટલે આપણે આવો વઘારવાળી ટ્રાય કરી. અને સોરી, ઇગ્નોર કરજો, વિસલ વાગે છે તો અવાજ આવશે બેકગ્રાઉન્ડમાં તમને વિસલનો બી, તો થોડુંક ચલાવી લેજો તમે. ટાઈમની કોઈને ચા પીવી હોય તો આવી જાઓ અમારી ઘરે ચા પીવા માટે, મસ્ત મજાની ચાય. ચલો, આપણે આમાં મકાઈ એડ કરી દીધી છે. જે આપણું બેટર હતું ને એમાં હવે આપણે સ્ટફિંગ વાળો મસાલો છે ને પહેલાં એ એડ કરવાનો છે, તો એ એડ કરી દઈએ ને. અને બાકી બધામાંથી આપણે નમક ને હળદર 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 હલ્દી પાવડર, બસ આટલું જ નાખવાનું છે. હળદર ને નમક બે. હળદર નાખીએ તો બી ઓપ્શનલ છે અને ન નાખીએ તો બી ચાલે. ટમેટા આપણા ચડ્યા નથી, કેમ કે આપણે ગેસ બંધ કરી અને પછી નાખ્યું તો એટલે સેજ એવું માઇલ્ડ એવું પેલું થયું હોય, બાકી એમનેમ જ છે. તો બસ આ બધો મસાલોમાં એડ કરી દઈએ અને પછી મિક્સ કરી લઈએ અને પછી બનાવીએ આપણા અપ્પમ. ચલો, ધવલ લઈને ગયા છે શિયાને લઈને ધવલ ગયા છે નીચે. ચલો, ત્યારે આપણે આપણી રસોઈમાં છીએ અને ધવલ લઈને ગયા છે સિયાને નીચે, કેમ કે બેનબા અહીંયા ઉપર રહેતી નહોતી ને એટલા માટે મેં કીધું તમે લઈને જાઓ ત્યાં સુધીમાં હું મારી રસોઈની તૈયારી કરી લઉં. તો અહીંયા આપણે ચડવા મૂક્યું છે. કાચનું લેડ હતું મારું, પણ નાનું પડ્યું થોડું. મને એમ હતું કે ડીશમાં હલવી જશે, જ્યાં કુકરવાળું ઢાંકણ છે ને એ પણ આવ્યું નહીં, તો નાનું થયું. અને એ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી, તો આપણે અત્યારે ડીશ ઢાંકી છે. અને એક ટ્રાય કરી હતી, મેં કીધું મેં વહેલો પલાળી દીધો હતો ને પાંચ સવા પાંચે રવો, તો મેં કીધું કદાચ સોડા નાખ્યા વગર બની જાય, પણ ન ફૂલા એટલે ફરજિયાત આપણે અત્યારે સોડા નાખ્યા છે, નહીં તો સોડા નાખ્યા વગર જ બનાવવાનો પ્લાન હતો આપણો. અને યાદ કર્યા એવા તો બાપ દીકરી બે હાજર થઈ ગયા. હે સિયા, સિયા તું ઘૂમી ઘૂમી જઈ આવી? અહીંયા ઘૂમી ઘૂમી જતા આવી તું ઘૂમી ઘૂમી. વોકરમાં બેસવું છે, વોકરમાં બેસવું થોડી વાર પાપા વોકરમાં બેસાડી દે. ચાલ ચાલ, સિયા ઘૂમી ઘૂમી કરશે, સિયા ઘૂમી ઘૂમી કરશે. ચાલ ને ઝૂલો ઉપર લગાવી દો, હમણાં ઊંચો કરી દો એટલે એના નડે નહીં હાલવામાં. અને અહીંયા આપણું કન્ટિન્યુ કામ ચાલુ છે. આટલું બેટર છે, પણ પેન છે ને જે અપ્પે વાળી એ થોડીક નાની છે એટલે થોડુંક સાત સાત એવું નાના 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 બનશે, પણ કાંઈ વાંધો નહીં, જેમ બનતા જઈએ એમ હમણાં વારા ફરતી વારા ટન બાય ટન જમતા જઈએ. જોલો ને
પોણા આઠમાં પાંચ કમ છે અને બસ આપણી ડીશ થઈ ગઈ છે રેડી. અપ્પમ, અપ્પમ શું કહેવાય? અપ્પમ, હે ગપગોળા કે અપ્પમ જે કયો એ મસ્ત મજાના બની ગયા છે ને ગરમા ગરમ આપને સર્વ થાય છે.
અપ્પમ ગપગોળા, અપ્પમ ગપગોળા જે કયો એ
તો કીધું હાલો ખાઈ પી લઈએ. મહાદેવજી ભલું કરે આજનો દિવસ, કારણ કે ઝાલરે ચાલુ છે ને આપણે ખાવા પણ બેસી ગયા છીએ. હવે એવું બધું છે. તમારે કોઈને આવી પાર્ટી કરવી હોય તો બિંદાસ તમે લોકો આવી શકો છો. જેમ લાસ્ટ બે ત્રણ દિવસમાં આપણી ઘરે જેમ સબસ્ક્રાઈબર આવ્યા આપને મળવા માટે, એ રીતે. બરોબર ને વાલી?
એકદમ બરોબર. મોસ્ટ welcome જે લોકોને આવવું હોય એમ.
વાગ્યા કેટલા જો અત્યારે પેલા બતાવી તો સાડા આઠ ખાઈ પીને આપણે ફ્રી થઈ ગયા છીએ. અને આજે આપણે સિયાબેનને પહેરાવ્યું છે બાબા સૂટ. બાબા સૂટ તો ન કહેવાય, ફરાક, ફરાક કે સ્કર્ટ મીડી શું કહેવાય, હે પેર પહેરાવી, પણ આપણે લઈ આવ્યા છીએ એ છે આ બધું.
હે બાબા, શું પેર પહેરાવી છું
તો અત્યારે હવે આપણે લઈ આવ્યા હતા તો ત્યારે એમને એકદમ આમ એમના બાપનું લીધું હતું, પણ અત્યારે હવે બધું ટૂંકું થવા માંડ્યું છે, એવું છે અમારે બધું.
પૈડું રહ્યો તો એ જ થાય ને.
હમ પણ કઈ નહીં, જોઈએ છીએ હવે કેટલાક દિવસ ચાલે છે આ બધું આપણું.
કાંઈ નહીં, રનિંગમાં પહેરવું મળશે ને તો થોડુંક લૂઝ થાય કરે કાપડ.
હમ સિયા શું કરે છે?
હજી કઈ થોડુંક થયું જ ન હોય એટલે હું
હા, વોશ નો થયું ને એટલે એવું થાય જ.
થોડુંક વોશ થાય ને ખેંચ ખેંચ થાય ને લાંબા ટૂંકું એટલે બસ મોટું થઈ જાય.
હા, લાંબા ટૂંકું
લાંબા ટૂંકું ખેંચ ખેંચ થાય ને એટલે મોટું થઈ જાય.
ને અમારે બેન બાને હવે રહેવું નથી, એમને સુઈ જવું છે, કારણ કે એમનો ટાઈમ થતો આવે છે કે નહીં, કે એમને અરીસામાં મજા આવે છે એવું છે.
હાલો હાલો એટલે મારું
તો સારું હાલો, ક્વેશ્ચન આપણે તમને લોકોને પૂછી જ લઈએ. ગઈકાલે જે વિડીયોમાં આપણે ક્વેશ્ચન પૂછ્યો હતો, શું હતું ભૂલાઈ ગયું મને અત્યારે, હમણાં હતું ને યાદ હતું. હા, શ્રી કૃષ્ણ ભગવાન ના જે દાનવ રાજા કંસ હતા એ શ્રી કૃષ્ણ ભગવાનને સંબંધમાં શું થાય, તો એમના મામા સાચો આન્સર છે.
બટાટા પત્તા પિતાનું.
ઘણા બધા લોકોએ સાચો આન્સર આપ્યો છે. બસ એ જ રીતના આજે ફરીથી શ્રી કૃષ્ણ ભગવાન ઉપર જ તમને લોકોને ક્વેશ્ચન પૂછવો છે. જે લોકોને આન્સર આવડતું હોય એ લોકો નીચે કમેન્ટ કરજો ફટાફટથી. તો શ્રી કૃષ્ણ ભગવાનની કેટલી પત્નીઓ હતી એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. અને બાકી અહીંયા મા દીકરીની મજાક મસ્તી બધું ચાલુ છે. આપણું તો કોણ જાણે તમને લોકોને સંભળાતું હોય કે ના સંભળાતું હોય.
અમારું હમણાં તો ઘણું છે.
હમ
આ સાંભળવા હાટું તો રોતા હતા વાલા.
હા, જો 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 જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. અને ડેફિનેટલી આ જોઈને તમને લોકોને સીએને રમાડવાનું મન થયું હશે, થયું હશે ને થયું જ હશે. પેલો એ પણ જણાવી દો કેટલા લોકોને મન થઈ ગયું, બરોબર ને?
અમારી સિયાના લકરા જોતા જોતા હે સિયા.
હા, જો જોઈ. સારું હાલો, તો બેનબા જાગે છે તો આપણે થોડીક વાર રમાડી લઈએ, પછી હમણાં એમના સુવાનો ટાઈમ થઈ જશે.
જલેસી આ મારા સોફી તો જલેસી તે જલેસી જ ફીલ કરું છું.
અને આની પહેલા એક રીતે કીધું તું, પછી એટલે ઓફિસે વયો ગયો તો મારે રમાડવાની નહીં વાતું કરતી. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.